નમસ્કાર. અમારા કડી વિધાનસભાના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું આજે દુઃખદ અવસાન થયું છે. કરશનભાઈ સોલંકી હર હંમેશ પ્રજાકીય કામ કરતા વિધાનસભાની અંદર જોવા મળ્યા. તેઓ એસટીની મુસાફરી કરતા અને વિધાનસભાની અંદર આવતા, વિધાનસભામાં કડી વિધાનસભાના તમામ નાગરિકોના પ્રશ્નોને લઈને ચર્ચા કરતા, પછી એ પાણીની સુવિધા હોય કે પછી એ રસ્તાની સુવિધા હોય કે પછી તેઓ એસટી બસની સુવિધા હોય, મહિલાઓ માટે એસટીની સુવિધા ગામડામાં જોઈએ એવી રજૂઆત કરતા. તેઓ વારંવાર વિદ્યાર્થીઓને એસટી બસમાં જવાની મુશ્કેલી પડતી એટલે એસટીની માગણી કરતા. તેઓએ હરહંમેશ સાદગીભર્યું જીવન જીવ્યું. તેઓ મહાત્મા ગાંધીની જેમ જિંદગી જીવ્યા. જ્યારે તેઓની ખબર કાઢવા હું એમના પરિવારને મળવા ગયો હતો અને એમની ખબર પણ કાઢી મેં, ત્યારે એમનું જે ઘરને જે જોયું તો એમનું ઘર એકદમ સાદગીભર્યું, એક સામાન્ય નાગરિક જેવું જીવન જીવ્યા છે. ભગવાન તેમની આત્માને શાંતિ અર્પે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. કડી વિધાનસભાના તમામ નાગરિકો હર હંમેશ તેમને યાદ કરશે. ગુજરાતના તમામ ધારાસભ્યો તેમને યાદ કરશે, કારણ કે તેમની પાસેથી કંઈક શીખવા મળ્યું છે. તેવા કરશનભાઈ સોલંકી અમારી વચ્ચે નથી રહ્યા, તેનું ખૂબ જ દુઃખ છે. સાથે પ્રભુ પરમાત્માને પ્રાર્થના પણ કરું છું કે તેમની અવગત આત્માને શાંતિ અર્પે.